હા જી,
હા, બોલો બોલો.
તમારો ફોન હતો ભાઈ.
હા, વાત કરી ને મેં.
હા જી, હા જી, બરોબર છે. હવે એમાં એવું છે, આપણે જે વાત થઈ હોય ને એનું આપણે રેકોર્ડિંગ રેકોર્ડિંગ ન થયું હોય, એટલે તમે હવે નવેસરથી વાત કરો, બરાબર?
હા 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 હા.
હા હા. કયા ગામથી બોલો છો?
હું સુરત થી વાત કરું છું.
બરાબર. કયા સમાજમાંથી છો?
બરોબર. અમે છે દરજી છીએ, વાઘેલા દેસાઈ.
અચ્છા, મચ્છુકઠિયા સહી સુથાર?
નહીં, નાગેરવાડ કહેવાય અમે.
અચ્છા અચ્છા અચ્છા, નાગરવાડા. હા હા, બરોબર, હા બરોબર છે.
હા,
પછી તમે હાલ સુરતના જ છો કે આજુબાજુના ગામના છો?
અમે છીએ ભાવનગર જિલ્લાનું અમારું ગામ છે સાતપડા.
સાતપડા.
હા, સાતપડા ગામ છે, ભાવનગર જિલ્લો છે અને રહેવાનું અત્યારે સુરત છે.
હાજી હાજી હાજી, બરોબર છે.
હમ.
તમે અત્યારે કામ શું કરો છો?
ટેલર છે અમારે, જેન્ટ્સ ટેલર.
અચ્છા અચ્છા, લેડી ટેલર છે.
Gents gents.
અચ્છા, જેન્ટ્સ ટેલર છે, બરોબર છે.
હા.
પછી મકાન દુકાન માલિકીના?
હવે મકાન આપણે ઘરનું છે અને દુકાન આપણે ભાડાની છે.
અચ્છા, સુરતમાં.
હા, સુરતમાં.
પછી મકાન છે એ કેવું, ટેનામેન્ટ છે કે ફ્લેટ છે?
ફ્લેટ છે વન બીએચકે નો.
અચ્છા, વન બીએચકે,
હા.
બરોબર છે, બરોબર. પછી તમે મંથલી કેટલું અર્નિંગ થાય છે તમારે?
મંથલી અમારે ત્રીસ થી પાંત્રીસ હજાર જેવું થઈ થઈ જાય છે.
એમ, બરોબર છે.
હા.
દુકાનમાં કોણ કોણ કામ કરે છે?
દુકાનમાં હું અને મારા ફાધર બંને.
અચ્છા, હા હા, બરોબર છે. પછી તમારા ફેમિલીમાં?
ફેમિલીમાં એક હું છું, એક મારા પપ્પા અને એક મારા મમ્મી, અમે ત્રણ જણા છીએ.
એમ, હા બરોબર છે.
હા.
બેનું?
બેનો કોઈ નથી, ભાઈ પણ કોઈ નથી, એક જ છું હું.
અચ્છા અચ્છા અચ્છા, બરોબર. તમારી એજ કેટલી છે?
મારી એજ છે ત્રીસ વર્ષ.
અચ્છા, સગાઈ કે લગ્ન કેવું થયેલું છે અગાઉ?
હા, લગ્ન પેલા કરેલા હતા અમે બે હજાર બાવીસ માં, અહીંયા સુરત થી બાજુના ગામે જ કરેલા હતું, પણ એ નો હાલ્યું. અમે પંદર દિવસ રહી પછી અમે છૂટું કરી નાખ્યું.
અચ્છા, મેરેજ થયા અને પંદર દિવસમાં છૂટું કરી નાખ્યું?
હા, પંદર દિવસમાં, બીકોમ માં હતું.
અચ્છા, બીજી કાસ્ટમાં?
હા, બીજી કાસ્ટમાં હતું.
અચ્છા અચ્છા, પ્રોબ્લેમ શું થયો?
સેટિંગ ન આવ્યું એકબીજાને, એટલે અમે છૂટું આપી દીધું આને.
ઓહો, સમજાઈ ગયું. એમની આ સગાઈ કે મતલબ થઈ હતી અગાઉ, સગાઈ થઈ હતી કે સીધા લગ્ન થઈ ગયા?
પેલા સગાઈ કરી હતી, પંદર દિવસ પેલા સગાઈ કરી અને પંદર દિવસમાં મેરેજ કર્યા હતા.
અચ્છા,
પછી એકબીજાને અનુકૂળ ન આવ્યું એટલે અમે પછી તાત્કાલિક છૂટું લઈ લીધું.
ઓહો ઓહો, એ એવું છે, એવું છે, બરોબર છે, બરોબર છે.
હા.
તમારું એજ્યુકેશન શું છે?
એજ્યુકેશન આપણે નવ નવ ધોરણ ભણેલા છીએ, નવ પાંચ.
અચ્છા અચ્છા, નવ પાસ છે,
હા.
બરોબર છે, બરોબર છે.
ભલે કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબ ઉપર તમારું ઓડિયો મૂકશું અને કોઈ તમને એવું સારું પાત્ર મળી જાય એવી આપણે અપેક્ષા રાખીએ.
હા હા હા
તમારે ગામડે કઈ મકાન બકાન એવું કઈ?
હા છે ને, મકાન છે અમારે.
એમ ઈ કેવડું છે?
મોટું છે, બે રૂમ કિચન નું છે.
એમ, અચ્છા અચ્છા. ત્યાં તો કોઈ નહીં રહેતું હોય ને ગામડે તો?
નહીં, કોઈ નથી.
અચ્છા અચ્છા, બરોબર છે, બરોબર. ભલે કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ભલે કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું.
બરોબર. હા
તમારો એક મને ફોટો મોકલી દો, બરાબર?
હા, હું તમને આમાં સેન્ડ કરી આપું વોટ્સઅપ પર, બરોબર?
ભલે કાંઈ વાંધો નહીં. અને કોઈ ફ્રોડ કોલ થી સાવધાન રહેજો કે આપણે ઓડિયો તમારો મૂકીએ ને.
હા હા, મને ખ્યાલ છે. હા હા,
હા હાજી હાજી, ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં હો.
હાલો ચાલુ રાખો.
હાજી આપો.
હલો,
હાજી હાજી,
કેમ છે?
બસ એમ અરવિંદભાઈ.
અરવિંદભાઈ બોલો સુરત થી.
હા હા હા, બોલો બોલો અરવિંદભાઈ.
ઓળખો? ઓળખે નહીં પડે.
<laughs> નહીં પડે ઓળખાણ.
મેં રાજુના નંબર લીધા હતા, ખબર છે? કેશુભાઈ ના શાળા, તમારા મામા.
હા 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 હા, ઓળખી ગયો ઓળખી ગયો ઓળખી ગયો.
હા, ભાઈ મને કે યુટ્યુબ માં કે મને આવે, હું કોઈ કે તમે ઓળખીતા ઓળખીતા ફોન કરો તમે.
<laughs> વાહ વાહ, ના ના, સરસ સરસ.
આપણી જ્ઞાતિ નું કરાય ને,
હા હા હા, હે
હે, આપણી જ્ઞાતિ પૂરતું કરાય એવું.
ના કરવું છે. એમાં શું છે, આપણે ચેનલ અલગ બનાવી છે, પણ હવે આમાં શું થાય છે કે આપણો જે સમાજ છે ને એ થોડોક સપોર્ટ મને કરે ને તો આપણે સ્પેશિયલ એક ચેનલ બનાવશું.
હા હા
અને આ કેમ આપણે સર્વે સમાજ માટે છે, તો એમ આપણે સ્પેશિયલ આપણે દરજી સમાજ માટે બનાવી છે ચેનલ, પણ થોડોક સપોર્ટ મળે આપણને.
હા, એટલે હા હા હા
આપણા ફોન નથી આવતા, આપણે સમાજના ફોન નથી આવતા, તો થોડોક થોડાક ફોન આપણા આવવા આવવાના ચાલુ થઈ જાય તો હું આપણી આપણી જે સમાજની દીકરીઓ છે એ પણ ઇન્વાઇટ થાય અંદર, તો સમાજ પૂરતું પણ આપણે કરશું.
હા હા, ઓછા બહુ આવે. હું રોજ જોઉં છું તમારો વિડીયા. હા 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 હા
અત્યારે તો શું છે કે સપોર્ટ ન મળે તો મારે શું કરવાનું, કારણ કે આપણે ચેનલ ચલાવી તો ખરી ને, બરાબર છે?
હા, ચેનલ ચલાવી, સાચી વાત છે.
અને આ ચેનલ તો સર્વે જ્ઞાતિ માટે છે, તો આપણે સ્પેશિયલ એક અલગ પણ બનાવશું. આપણે આ ચેનલ તો આપણે ચાલુ જ રાખવાની છે, ઉપરાંત એક આપણે દરજી સમાજ માટે બનાવશું એવું મેં વિચાર્યું છે.
હા હા હા, બરાબર.
પણ થશે હળવે હળવે, થોડોક બધાને ખ્યાલ આવશે, બધા થોડોક જાગૃત થાય તો આપણે થોડુંક એવું કાર્ય કરીએ કે આજે અત્યારે પરેશાની છે, અત્યારે દીકરા આપણા ઉંમર વટાવી જાય છે છતાંય ક્યાંય એવું પાત્ર મળતું નથી, બરાબર છે?
હા, નથી મળતું, બસ એ તો વાંધો છે.
તો તો થોડુંક બધાને ખ્યાલ મળશે આવવા કે ભાઈ આ આપણા દરજી સમાજના જ આ દીકરો છે, આ કામ કરે છે, આ આ એનું એનું એજ્યુકેશન છે, બધો ખ્યાલ આવી જાય તો શું છે કોઈ પાત્ર જોડાય એની સાથે, બરાબર?
હા હા, હમ, હા, જોડાય. હા, તો સાચી વાત.
ના ના, ખ્યાલ છે મને, મને મારું આ ગણિત છે જ, પણ હવે સમાજનો સપોર્ટ મળશે તો આપણે અચૂક કરવું છે આ, બરાબર?
હા હા, એ તો બરોબર, સાચી વાત છે તમારી. તો
હાજી, અમે વોટ્સએપ ગ્રુપ તો બનાવેલું છે આ દરજી સમાજ આપણું.
ક્યાં એમાં ક્યાં આવે?
નહીં નહીં, એ રીતે નહીં, મેં એક આપણું વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે, એની અંદર આપણા દરજી સમાજના હું એડ એડ કરું છું, પછી એના ફોન ચાલુ થાય ને તો આપણે એક અલગથી ચેનલ બનાવી છે.
હા હા, હા, બરાબર.
હાજી હાજી હા
હા, આ તમારા વિડીયો આવે જ છે, મારે સેવ નંબર છે તમારો તમારી પાસે.
હા હાજી હાજી સેવ હશે ને એટલે આપણે એમાં નાખીએ છીએ ઓડિયા. પણ છતાંય આપણે આ ગણિત છે, કોઈ એવું સારું માણસોને વિચાર આવે અને જો આપને ફોન ચાલુ થાય તો આપણે કરવું જ છે.
હા હા, મારા વોટ્સઅપમાં છે ને બાપા સીતારામ નો ફોટો છે, તમે જોજો.
હાજી હાજી હું ચેક કરી લઈશ. હા, પણ તમારો ફોન તમારો ફોન આવેલો હશે ને મારા ઉપર, તો મેં તમને એડ તો કરી દીધા હશે.
બાપા સીતારામ નો. મેં પેલા મારા બંને આવ્યા હતા ને
હાજી
તઈ મેં અહીંયા કીધું હતું હિતેશભાઈ, મેં તો પેલા ફોન કર્યો તમને.
જી જી
મારા ઘેર આવ્યા હતા ને કેશુભાઈ બામ મુંબઈ થી,
હાજી હાજી
એટલે ત્યારે મેં તમને ફોન કર્યો. એક તમે તમે મને કરી દીધા. હું વિડીયો રોજ જોતો હોય તમારા.
હાજી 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 હું એડ કરી જ દઉં છું બને ત્યાં સુધી.
હા, એટલે આ ભાઈ ની દુકાન આવ્યો હતો ને, એટલે મેં વાત કે આ કે તમારા કોણ છે કે હું વિડીયો જોતો હોય.
હા, ભલે, કઈ વાંધો નહીં. એમ
હું અમારા અમારા દર્દી છે ભાઈ રાજકોટ છે, એને ફોન કરો, નંબર આપ્યા પછી મેં.
હાજી વાહ વાહ વાહ, બહુ સારું બહુ સારું. ના ના, કઈ વાંધો નહીં, આપણે મૂકશું, કોઈ એવું સારું પાત્ર જોડાઈ જાય, બરાબર, આપણે એવી આશા રાખીએ.
હા, એટલે હા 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 હા, એનો ફોટો મોકલે ને તમને.
હા, ભલે ભલે, કઈ વાંધો નહીં હો. હાજી, મને ફોટો મોકલી દો.
હા, ફોટો મોકલે વોટ્સઅપમાં.
હા હા, અને ભાઈનું હાચે ને એક નામ પૂછતા ભૂલાઈ ગયું, આખું નામ પૂછી લઉં ભાઈનું, જરાક આપો જી.
હા હા, આપો આપો. હા, હાલે દીપક.
હા હા હા,
હાલો,
તમારું આખું નામ બોલો જી ભાઈ.
દીપકભાઈ ચંદુભાઈ વાઘેલા.
દીપકભાઈ ચંદુભાઈ વાઘેલા.
ચંદુભાઈ વાઘેલા.
હાજી હાજી.
બાબરિયા વાડ કેવાય ને આપડે, બાબરિયા વાડ કેવાય અમારે, બાબરિયા વાડ
અચ્છા, સુરતમાં?
સુરતમાં
અચ્છા, બાબરિયાવાડમાં રહ્યો છો સુરતની અંદર, બરાબર.
બાબરિયા વાડ કેવાય એમાં. આપડું જે છે ને દેસાઈ બાબરિયા વાડ એમ.
હા હા હાજી હાજી, દેસાઈ બાબરિયાવાડમાં રહ્યો છો, બરાબર, સુરતની અંદર.
હા હા હા
હા હા હા, ભલે ભલે, કઈ વાંધો નહીં.
હા, બરાબર. એવું કઈ હોય તો મને કહેજો તમ તાર, કોઈ તમારા ગ્રુપમાં આવે.
સો ટકા આપણે ઓડિયો મૂકશું અને કોઈ સારું પાત્ર મળી જશે, બરાબર તમને.
હા, ઓકે ઓકે, thank you.
ભલે ભલે, કઈ વાંધો નહીં ભાઈ. હાજી હાજી, welcome ભાઈ, welcome.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.